રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ખેતી બેંકમાં રજા જાહેર કરાઈ છે. 22મી જાન્યુઆરીએ ખેતી બેંકની 176 શાખાઓ છે, એમાં રજા જાહેર કરાઈ છે. ખેતી બેંકના કર્મચારીઓએ શાખામાં રામધૂન કરીને દિવાળી ઉજવશે. ખેતી બેંકના ચેરમેન ડોલર કોટેચાએ જાહેરાત કરી છે. પ્રાણ પ્રતિષ્ઠા દાયકાનો સૌથી મોટો ઉત્સવ છે. કર્મચારીઓને રજા આપી ઉજવણી કરવાનું આહવાન પણ કરવામાં આવેલું છે.
અમારી 176 બ્રાન્ચ અને 17 જિલ્લા કચેરી એ રજા રાખવાનો નિર્ણય કર્યો છે. ઉનાથી લઈને વાપી સુધી અમારી બ્રાન્ચો આવેલી છે. અમારા કર્મચારી ભાઈઓ પરિવાર સહિત બેંકે રામ નામ ધૂન બોલાવશે, સાથોસાથ દીવા પ્રગટાવશે. દિવાળીનું માહોલ ઓટોમેટિકલી ઊભો થઈ ગયો છે અને રામચંદ્રજી ભગવાનના અમે આશીર્વાદ લેવા માટે તત્પર છીએ.